નમસ્કાર, દસના ટકોરા સાથે હું છું સુનિલ. નજર કરી વિગતવાર સમાચારો પર તો મહાશિવરાત્રિના મેળાને અનુસંધાને સ્થાનિક તંત્ર દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને બેઠક યોજવામાં આવી છે. ભાવનગર ખાતે ભવનાથના મેળાનો વસ્ત્રાલ પારેશ્વર મહાદેવ મંદિર ખાતે આ બેઠક યોજાઈ હતી. મેળામાં આવનારા યાત્રિકોને પૂરતી સુવિધા મળે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. તો આ બેઠકમાં ફિલ્મી ગીતો ન વગાડવાની પણ વાત કરવામાં આવી હતી. માત્ર ભજન વગાડવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો કહી શકાય કે શિવરાત્રિના ભવ્ય મેળાનું આયોજન થઈ રહ્યું છે જૂનાગઢમાં, ત્યારે આ મેળાને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં અલગ અલગ વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં કહી શકાય કે ફિલ્મી ગીતો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, તો બીજી તરફ ભજનો જ વગાડવાની વાત કરવામાં આવી હતી. સાધુ સંતો અને મેળામાં આવતા યાત્રિકોને, મેળામાં આવતા લોકોને તકલીફ ના પડે તે માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં અલગ અલગ મેળામાં સુવિધાઓ ઊભી કરવામાં આવી છે તે અંગે પણ બેઠકમાં નિર્ણયો લેવામાં આવ્યા હતા. ભવનાથ વસ્ત્રા પાયેશ્વર મહાદેવ મંદિર ખાતે આ બેઠકનું આયોજન કર્યું, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સાધુ સંતો પણ હાજર રહ્યા હતા.
શિવરાત્રીનો મેળો સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો, જેમાં બધા જ અમારા અખાડાઓના સંતોનો અહીંયા જે શાહી સ્નાન પણ થાય છે અને લાખો ભક્તો અહીંયા આવીને આ શિવરાત્રિના મેળામાં ગિરનારી મહારાજ અને ભગવાન ભોળાનાથને, ભગવાન દત્તાત્રેયજીને એ ભજન અને ભક્તિનો સંગમ જે થાય છે અને ભાથું લઈને પોતાના ઘરે જાય છે, એની ઓળખાણ, એની છાપ એ એવી અલભ્ય હોવી જોઈએ. અને આપણો મેળો છે એટલા માટે બધા જ સાધુ સંતો, જેમાં લાલ કપડાવાળા, ધોળા કપડાવાળા, ભગવા કપડાવાળા એવા ખડદર્શની સાધુ સંતો, જેના અંદર કોઈ ભાગલા નથી, એવા સ્થાનીય સંતોને લઈને સ્થાનીય લોકો, સ્થાનીય અહીંનો જે વહીવટી વિભાગ છે એમના સાથે એક સમન્વય બેઠક અહીંયા રાખવામાં આવી, જેથી કરીને આ મેળો ખૂબ જ સુંદર થાય. તો એના સૂચનો માટે અમે બધા ભેગા થયા અને ખૂબ સારા સૂચનો અહીંયા આવ્યા છે. એ સૂચનોને અમે સરકારમાં મોકલીશું અને ફરી વખત આ શિવરાત્રિ થાય ત્યાર સુધી અઠવાડિયે એકવાર અવલોકન એનું થાય એના માટે બેઠક રાખીશું. તો એના માટેની આ બેઠકનું આયોજન થયું છે.